પ્રજાસત્તાક દિવસની ઉજવણી દેશભરમાં હર્ષોલ્લાસ સાથે થઈ રહી છે, ત્યારે ગુજરાતના એક ગામની આજે વાત કરીશું. આ ગામ અનાજના બીજ રોપવાની સાથે સાથે જવાનોના બીજ પણ ઘેર ઘેર રોપે છે. ગુજરાતના કયા જિલ્લાનો છે આ અહેવાલ, નજર કરીશું પીખોરની રાષ્ટ્રભક્તિમાં. પહેલી દ્રષ્ટિએ તમને લાગશે કે વડિયા વડીલ ફોટો આલ્બમમાં કોની તસવીરો જોઈ રહ્યા છે, તો અમે આપને જણાવી દઈએ કે આ કોઈ લગ્ન પ્રસંગનો આલ્બમ નથી. અરે, આ વડીલો તો એ જવાનોના આલ્બમ જોઈ રહ્યા છે જેના પર તમને અને મને ગર્વ છે. હવે જુઓ આ Pikhor ગામને, આ ગામની શેરીઓને અને મંદિર પર લહેરાતા ધાર્મિક ધ્વજને. આ ધ્વજ જેટલો સ્વાભિમાનથી લહેરાઈ રહ્યો છે તેટલું જ ગર્વ અહીંના સ્થાનિકો આજે પ્રજાસત્તાક દિવસે અનુભવી રહ્યા છે. સરહદની સતત ચિંતા કરતું આ ગામ ન માત્ર અનાજના બીજ રોપે છે, બલકે જવાનોને પણ પેદા કરે છે અને દેશની સુરક્ષા કાજે જવાનોને સરહદ પર મોકલે છે. Pikhor ગામમાંથી 42થી વધુ યુવાનો ભારતીય સેનામાં આજે પણ ફરજ બજાવી રહ્યા છે અને ગર્વ મહેસૂસ કરી રહ્યા છે.
હું માજી સૈનિક છું અને મારો એકનો એક દીકરો છે, એ એસએસબીમાં ફરજ બજાવે છે. અત્યારે 9 વર્ષ એની સર્વિસ થઈ ગઈ છે.
તમે કેટલા વર્ષ દેશની સેવા કરી છે?
17 વર્ષ કર્યું.
કઈ રેજિમેન્ટમાં?
237 field regiment RT.
ક્યારે રિટાયર થયા તમે?
હું 2000માં રિટાયર થયો.
આ ગામની વસ્તી 2000 કરતા પણ વધુ છે. ગામના મોટા ભાગના લોકો ખેતી ઉપર નિર્ભર છે અને પ્રત્યેક ઘર દીઠ એક યુવાન સેનામાં ભરતી થવાનું આજે પણ સપનું જોઈ રહ્યા છે. સરહદ પર ફરજ બજાવતા જવાનો જ્યારે જ્યારે પણ Pikhor ગામમાં પાછા ફરે છે ત્યારે બેરોજગાર યુવાનોને તાલીમ આપે છે અને ભારતીય સેનામાં ભરતી થવા માટે સૂઝ સમજ આપે છે.
અમારા ગામમાંથી જે અત્યારે ફૌજમાં કમસે કમ 40-45 જણા હશે અને જાય છે, પણ ચાલુ જ છે જવાનું હજી. અને અમારે આગળ જેમ જેમ સમય જાય છે એમ બધા યુવાઓ ને વધારે વધારે ને વધારે ફૌજમાં જોડાય જ છે અત્યારે હાલમાં પણ. અને જે રિટાયર થઈને આવે છે એ લોકો એને પ્રોત્સાહિત કરે છે કે ભાઈ, તમે લોકો ફૌજમાં જોડાવ, દેશની સેવા એ મેન વસ્તુ છે અને દેશ ખાતર જો આપણે દેશ ખાતર જ વધારે બધા જોડાય છે. અને અહીંથી અમારે અહીં ગામમાંથી મહિયા ક્ષત્રિય સમાજ દરબારોમાંથી જ કમસે કમ 35 જણા છે, જે ઘરે ઘરેથી એક એક ઘરેથી ત્રણ ત્રણ ભાઈઓ છે, જેના માવતરને એકનો એક દીકરો છે, એ પણ ફૌજમાં છે.
પ્રજાસત્તાક દિવસે દેશભક્તિનો સુંદર સંદેશ Pikhor ગામમાંથી મળ્યો છે, જેને બિરદાવવો પણ ખૂબ જ જરૂરી છે. આ ગામના જવાનો તથા સરહદ પર ફરજ બજાવતા દેશના તમામ જવાનોને વીટીવી 365 દિવસ સલામ કરે છે. વિજયસિંહ પરમાર, Junagadh.